ગુજરાત સરકાર દ્વારા દેશભરમાં સ્વચ્છ ભારત અભિયાનમાં ગુજરાત મોડલના પાઠ સમગ્ર દેશને પીરસવામાં આવે છે, પણ સાચી હકીકત તો કંઈક અલગ જ છે. મહુવા નગરપાલિકા વોર્ડ નંબર 1ની પરિસ્થિતિ જોતા તો એવું લાગે છે કે અહીંયા મનુષ્યને જીવન જીવવું તો શક્ય જ નથી. મહુવાની સ્વર્ણ ચોકડીથી રિલાયન્સ પંપ સુધીના વિસ્તારના લોકો નર્ક જેવી જિંદગી જીવવા મજબૂર બન્યા છે. મહુવા તાલુકાને દેશભર સાથે જોડતું રેલવે સ્ટેશન ગામે મેલડીમાના મંદિર ચારે બાજુ અને લોકોના ઘરના આંગણે ગટરના પાણી ભરા. સારી સુવિધા માટે લોકો તંત્રને ટેક્સ ભરતા હોય છે અને લોકોની પરેશાનીથી તંત્રના પેટમાં પાણી પણ હાલતું નથી તેવું લાગી રહ્યું છે. ગંદકીમાં જીવન ગુજારતા રહીશોના બાળકો મોટી બીમારીનો ભોગ બનશે તો તેના જવાબદાર કોણ? અગાઉ પણ વોર્ડ નંબર 1ના મિલની ચાલી વિસ્તારમાં એક ગરીબ પરિવારે ઘરમાં ઘૂસેલ ગટરના પાણીમાં ઝેરી જીવાત કરડતા પોતાના દીકરાને ગુમાવ્યો.
મંદિરની બાજુમાં જે ગટર નીકળેલી છે ને, એમાં વરસાદનું પાણી આવે છે અને અત્યારે ચારેક વર્ષથી એમાં ગટરોનું પાણી નાખી દીધેલું છે. ખરાબ પાણીનો આદેશ થાય છે આમાં અને કોઈ આમાં ધ્યાન દેતું નથી.
જે ગટરની લાઈન
છેલ્લા 4 મહિનાથી, 6 મહિનાથી અહીંયા ગટર ફૂલે ફૂલ ભરાયેલ રહેલ છે અને એના પોતપોતાના ઘરમાં પાણી આજુબાજુમાં બધે ગળી ગયેલ છે.
હા, જે ગટર પાછળથી જ નીકળી છે, મંદિરની પાછળ?
મંદિરની પાછળથી જ નીકળેલી છે, એનું નાળું પાછળ જ છે.
ને જે તો આ ગટર લાઈનનું પાણી છે કે?
ગટર લાઈનનું પાણી છે અને બીજા નંબરમાં ખરાબ પાણી પણ આવે છે આમાં.
વરસાદના પાણી?
વરસાદનું પાણી થોડું ગમતું જ છે, બાકી બીજી ગટરોના પાણી ભળેલા છે અંદર. મેગા સિટીનું છે કોઈ કે ને કોઈ કે નેવડનું ભેળવેલું છે. આમાં તમામ પાણી અહીંયા બધું ભેગું થાય છે મંદિરની બાજુમાં અને કોઈ ધ્યાન દેતું નથી અહીંયા.
પાણીમાં અમારે રહેવાનું, પછી અમારે ક્યાં જવાનું? અમારે નાના નાના છોકરા, અમે દાડીએ જાય, ઓલું કરીએ, આ પાણી આવતું જ આવતું હોય. આ સરકાર કાંઈ કરતી નથી. મંગાભાઈ પાસે જાય ફરિયાદ કરવા તો મંગાભાઈ એમ કે અમને કે નહીં, આવી છે, આ ઘડીએ ડમ્પર લઈને આવી છે, ઓલું નાખીએ છે, ગટરનું પાણી ટાંકા ઠલવવા આવે, ફલાણું કરવા આવે. અમારે હું આ પરિસ્થિતિમાં અહીંયા રહેવાનું?